મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આખા 100 વર્ષ પછી કાલના દિવસે એટલે કે 15 જુલાઈ સોમવારના દિવસે કાલસર્પ યોગ બની રહ્યો છે. આ 4 રાશિઓ કરોડપતિ બનશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ 4 રાશિઓના ભાગ્ય અચાનક ચમકી ઉઠશે અને હવે આ 4 રાશિઓને અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ મળશે. હા મિત્રો, તમને જણાવવું ગમશે કે ભગવાન ભોલેનાથ 12 રાશિઓમાંથી આ 4 રાશિઓ પર ખૂબ જ ખુશ થઈ ગયા છે, જેના કારણે આ 4 રાશિઓના જીવનમાં ભોલેનાથના આશીર્વાદથી ખૂબ જ આનંદ અને ખુશી આવવા જઈ રહી છે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે આ 4 રાશિઓના જીવનમાં કોઈ પણ દુઃખ અને કોઈ પણ મુશ્કેલી નહીં રહે, જેના કારણે આ 4 રાશિઓનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આખરે આ 4 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ચમકવાનું છે અને આ 4 રાશિઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી? આજે આ વિડીયોમાં અમે તમને આજ થોડા ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીશું, તો તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જુઓ અને આ વિડીયોને બિલકુલ પણ મિસ ન કરો, કારણ કે મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ભોલેનાથ જરૂરથી લખજો, જેથી ભગવાન ભોલેનાથના આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો આપણે વાત કરીએ આ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેમાં કોઈ પણ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોની ખૂબ જ મહત્વ છે. જ્યારે વ્યક્તિના જીવનમાં કંઈ પણ સારું અથવા ખરાબ થાય છે, ત્યારે તેમાં ગ્રહોનો ખૂબ મોટો હાથ હોય છે. જો વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું થાય છે, અને જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખોનું પહાડ પણ તૂટે શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે ભગવાન ભોલેનાથને આ સમગ્ર સર્જનહાર કહેવામાં આવે છે અને તેમને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે ધાર્મિક શાસ્ત્રોના અનુસાર ભગવાન ભોલેનાથનું સ્થાન ખૂબ જ ઊંચું છે. પરંતુ ભોલેનાથ સ્વભાવથી જેટલા ભોલા માનવામાં આવે છે તેટલા જ તેમને ક્રોધ પણ આવે છે. પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ભગવાન ભોલેનાથને ખુશ કરવું ખૂબ જ સરળ છે.
હા મિત્રો, જે વ્યક્તિ પર એક વાર ભગવાન ભોલેનાથની કૃપા થઈ જાય, તેનો સારો સમય આવતા કોઈ પણ રોકી શકતું નથી. આજે અમે તમને એવી 4 રાશિઓ વિશે જણાવીશું જેમના પર ભગવાન ભોલેનાથની અસીમ કૃપા થવાની છે. એટલે કે સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો ભગવાન ભોલેનાથની કૃપા થવાથી આ 4 રાશિઓના જીવનમાં હવે આનંદ જ આનંદ આવશે. તો મિત્રો, ચાલો આપણે વાત કરીએ આ 4 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, આ યાદીમાં જે પ્રથમ રાશિ આવે છે તે છે કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિવાળા લોકોને આપણે જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા હવે તમારે ઉપર છે, જેના કારણે કુંભ રાશિવાળા લોકો ખૂબ જ વધુ લાભ મેળવવાના છે, જેના કારણે તમારો માટે આવતો સમય ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. તમને જણાવી દઈએ કે આવતા સમય દરમિયાન ભગવાન ભોલેનાથના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા મોટા ફેરફાર તમારે જોવા મળશે. હા, તમારે માટે ઘણી મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમારે હવે તમારી મહેનતનો સંપૂર્ણ ફળ ચોક્કસ મળશે. ઉપરાંત તમારે તમામ સફળતાઓ પ્રાપ્ત થશે, અટકેલા કામો તમારા પૂર્ણ થશે અને તમારે પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સહકાર મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી કુંભ રાશિવાળા લોકો તમારા જીવનમાં હવે ખુશ છે, કારણ કે તમારે ઉદ્ધારક ભગવાન ભોલેનાથની અસીમ કૃપા છે અને ભગવાન ભોલેનાથની કૃપાથી તમારે ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. ધન પ્રાપ્તિના તમારે માટે અનેક યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે તેઓને નોકરીમાં પ્રમોશન સાથે વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે, જેના કારણે કુંભ રાશિવાળા લોકોની આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. પરિવારમાં તમારે માટે ખુશનુમા વાતાવરણ રહેશે અને સાથે જ તમારે સંતાન પ્રાપ્તિનું સુખ પણ ઝડપથી પ્રાપ્ત થવાનું છે, જેના કારણે ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, આ યાદીમાં જે બીજી રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ છે. તમારે કરેલી મહેનતનો તમારે ચોક્કસ ફાયદો મળશે. આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી થશે. તમારા અટકેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે તમારો સંબંધી વધશે. સાથે જ આ રાશિવાળા લોકોને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર પણ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારે બધા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથની અપાર કૃપા તમારે પર છે, જેના કારણે તમારે ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે.
તમારે જે પણ અટકેલા કામ છે તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિવાળા, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમે જે પણ કામ કરશો તેમાં તમારે ચોક્કસ સફળતા મળશે. સમય તમારે માટે અનુકૂળ છે, સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવા જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિના લોકોને આર્થિક લાભ મેળવવા માટે ઘણા બધા અવસરો મળવા જઈ રહ્યા છે. તમે આ અવસરોને તમારે હાથમાંથી ન જવા દો. સાથે જ વૃષભ રાશિવાળા લોકો, તમારે જલ્દીથી નવું વાહન અથવા ઘર ખરીદી શકો છો. તમારે જીવનમાં ઘણા મોટા ફેરફાર જોવા મળશે. સાથે જ તમારા જીવનની ધન સંબંધિત તમામ સમસ્યાઓ ખૂબ જ જલ્દી દૂર થવા જઈ રહી છે. હા મિત્રો, હવે સ્વયં ભગવાન ભોલેનાથ તમારા તમામ કષ્ટોને દૂર કરવા જઈ રહ્યા છે. પ્રેમ કરનાર લોકોને તેમના પ્રેમ જીવનમાં સફળતા મળશે અને તમારો આવતો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ સમયે વૃષભ રાશિવાળા લોકો પૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે ધનુ રાશિ. હા, ધનુ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે તમને વિદેશ યાત્રા કરવાનો મોકો મળી શકે છે. જો તમે કોર્ટ કચેરીના મામલામાં ફસાયેલા હોવ તો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. સાથે જ તમારી રસ ધાર્મિક કાર્યોમાં વધુ લાગશે. અચાનક તમને ધન પ્રાપ્તિનો યોગ બને છે. ઉપરાંત તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કોઈ કામને લઈને કરેલી યાત્રા તમારા માટે ચોક્કસ સફળ સાબિત થશે. તમે તમારા પરિવારમાં ખુશીનો માહોલ જોઈ શકશો. ધનુ રાશિવાળા લોકો, તમારી ધન સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સમાપ્ત થવાની છે અને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેના કારણે ધનુ રાશિવાળા લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી jyotish darshan ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી આ જ રીતે જ્ઞાનવર્ધક વિડિયો તમને સમયસર મળતી રહે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકોને જણાવી દઈએ કે કન્યા રાશિવાળા લોકો પર ભગવાન ભોલેનાથ અત્યંત દયાળુ બનવા જઈ રહ્યા છે.
હા, પાછલા સમયમાં તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ હતી તે હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. આ રાશિના લોકો તેમના પરિવાર સાથે સુખી જીવન જીવવા જઈ રહ્યા છે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થવા જઈ રહી છે. બિઝનેસ કરનાર લોકો તેમના બિઝનેસમાં સારી કમાણી કરવા જઈ રહ્યા છે. તમારા પર ભગવાન ભોલેનાથની કૃપા સદાય રહેશે. કન્યા રાશિવાળા લોકો, તમારે જણાવવું છે કે હવે તમારે બધું જ મળશે જે તમે ઈચ્છતા હતા અને જે તમારે માટે યોગ્ય છે. હા, હવે તમારા જીવનમાં આનંદ અને ખુશી જ આવશે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે તુલા રાશિ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપા તુલા રાશિવાળા લોકો પર હવે ખૂબ જ વધારે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તુલા રાશિવાળા લોકો માટે આવતો સમય ખૂબ જ શ્રેષ્ઠ સમય રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. તુલા રાશિવાળા લોકો માટે જણાવવું ગમશે કે તમને માત્ર માન સન્માન જ મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ થશે. ઉપરાંત તમને એવા અવસરો પણ મળવાના છે જેના કારણે તમારા જીવનમાં સારો પરિવર્તન થશે. સાથે જ તમને વધુ ધનલાભ પણ મળશે. જ્યાં એક બાજુ તમારા પરિવારમાં ખુશીની માહોલ બનશે, ત્યાં બીજી બાજુ તમને વેપારમાં વૃદ્ધિ જોવા મળશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ પણ બનશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. મિત્રો, તમને જણાવવું કે તુલા રાશિવાળા વિદ્યાર્થીઓ તમારા જીવનમાં ખૂબ જ આનંદપૂર્વક જીવી શકશો અને તમને પરીક્ષામાં સફળતા મળવાની પણ સંભાવના છે. ફક્ત તમે મન લગાવીને મહેનત જરૂર કરજો. મિત્રો, આ હતી તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે ઘણી મોટી ખુશખબરીઓ મળવાની છે. કહી શકાય કે આ રાશિવાળા લોકો માલામાલ થવાના છે. તેમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ચોક્કસ મળવાની છે. તમારો દિવસ શુભ રહે.